યુનિવર્સિટી દ્વારા આયોજિત આંતર કોલેજ સેપક ટકરાવમાં સાતમા વર્ષે પણ ગોપીનાથજી મહિલા કોલેજ ચેમ્પિયન. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત આંતર કોલેજ સેપક ટકરાવ સ્પર્ધામાં ગોપીનાથજી મહિલા કોલેજ સતત સાતમા વર્ષે પણ ચેમ્પિયનશિપ પ્રાપ્ત કરી છે. તો આ સમગ્ર ટીમને તેમના માર્ગદર્શન ધર્મેન્દ્રસિંહ જાડેજા, સામતભાઈ ચાવડાને ગોપીનાથજી મહિલા કોલેજના ચેરમેન રમેશભાઈ રાઠોડ તેમજ કોલેજ પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
બોલો તો ખરી. કોઈ કે બોલતા જ નહીં, એકલું બોલું હવે. બોલો એ બધા. બોલો તો ખરી.
અવાજ નથી કરતા માંદા જેવા.
કોઈ કે બોલતા જ નહીં, એકલું બોલું હવે. બોલો એ બધા.